પોલીસે તેમને ગેરકાયદેસર વ્યાજખોરી વિરુદ્ધ માર્ગદર્શન આપ્યું હતું શહેરના વિસ્તારમાં આવેલા દાદા કમ્યુનિટી ખાતે સુરત શહેર પોલીસ ઝોન છ દ્વારા ગેરકાયદેસર વ્યાજખોરી વિરુદ્ધ અભિયાન તથા લોન મેળો યોજાયો હતો આ કાર્યક્રમ સાંજે ચાર વાગ્યે આયોજિત કરવામાં આવ્યો હતો આ લોન મેળામાં સચિન જીઆઈડીસી સચિન ડિંડોલી અને ભેસ્તાન પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારોના નાગરિકોએ લોનની જરૂરિયાત મંડે જરૂરી પુરાવા સાથે હાજર હતા પોલીસ દ્વારા નાગરિકોને ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું પોલીસ અધિકારીઓએ નાગરિકોને વ્યાજખોરોના શિકાર થતા બચાવવા અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર વ્યાજખોરોની ફરિયાદ તુરંત પોલીસને કરવાની અપીલ કરી છે

આવા કોઈ પણ ગુનાગારો હોય તો અમારી જડે આવે અમે કેસ દાખલ કરીએ એના વિરુદ્ધ કાર્યવાહી કરીએ બીજું કે જેને પૈસાની જરૂરત છે તેને સુટેક્સ બેંકના કમલ વિજય તુલસે ચેરમેન સાહેબની સહયોગથી અત્યારે અમે એના લોન મેળાનું આયોજન કર્યું અત્યારે ટોટલ વીસ લાભાર્થીઓ છે અને સત્તર લાખ રૂપિયાનું વિતરણ કર્યું બીજું બીજા પચાસ લાભાર્થી અને બીજા પિસ્તાલીસ લાખ એટલે બંને ભેગા કરીએ

ખૂબ ખૂબ અભિનંદન આભાર માનું છું કારણ કે આજે કાર્ય ચાલે છે ઘણા વખતથી અમે સુરતમાં પાંચ ડ્રોન મેળા આ પ્રકારના થયેલા છે અને જે સમાજમાં વ્યાજખોરનું એક દૂષણ ફેલાયેલું છે અને વ્યાજખોર જે ઉદયની પાપક સમાજને ઓતરી રહ્યા છે એમાં વ્યાજખોરોના ચુંગાલમાંથી બચાવવા માટે ગુજરાત સરકાર ગુજરાત પોલીસ શહેરના પોલીસ કમિશનરશ્રી તમામ જે પ્રયત્નશીલ છે તે માટે હું સભને અભિનંદન આપું છું અને એ સમાજના જે કંઈ પણ વ્યાજખોરો છે એના આતંકમાંથી બચવા માટે સુટેક્સ બેંકના ચેરમેન તરીકે હું અને મારા તમામ સ્ટાફ આજે આગળ આવ્યા છીએ ભવિષ્યમાં પણ આવી રીતે કોઈ પણ લોન મેળાઓનું આયોજન થશે તો ચોક્કસ લાભાર્થીઓને અમે હાલ ઉપર ચેક વિતરણ કરવાની તૈયારી બતાવીએ છીએ અને જે કોઈ લોકો વ્યાજખોરીમાં ફકાયેલા હોય એવા તમામને મારી વિનંતી છે કે આપ અમારા સુટેક્સ બેંકનો સંપર્ક કરો સુટેક્સ બેંક આપને ખૂબ મુક્ત મને લોન આપવા માટે બંધાયેલી છે અને એ લોન તમે સમયસર હપ્તા ભરીને પાછી ચૂકવશો તો ફરીથી પણ લોન આપવાની મારી તૈયારી છે અને એવા તમામ લોકોને હું આવકારું છું અને લોન લેવા માટે પ્રોત્સાહિત કરું છું સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં લોન ફીટ ફેબ ડિટીની પરમાર હાજર રહીને અમને ખૂબ જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું છે એમના માટે પણ એમનો ખૂબ આભારી છું અભિનંદન આપું છું ફરીથી શહેર પોલીસ કમિશનર શ્રી ગહેનો સાહેબનો ખોટું અભિનંદન ખોટું આભાર અને ભવિષ્યમાં આવા લોન મેળા અમે કરતા રહીશું એવી અમે સુટેક બેંક તરફથી ખાતરી આપી